જામકંડોરણાના ધોળીધાર ગામમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન ન બનતા તે માટેના પ્રયત્નો ઉપસરપંચ કરતા હોય તેવા આક્ષેપ. જામકંડોરણાના ધોળીધાર ગામમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન બને તે માટેના પ્રયત્નો ઉપસરપંચ કરતા હોય તેવા આક્ષેપ. પોરબંદર સાંસદ વિઠ્ઠલભાઈ રાદડિયાના કાર્યકાળ દરમિયાન સંસદ ભવનની ગ્રાન્ટમાંથી આંબેડકર ભવન બનાવવા માટે રૂપિયા પાંચ લાખ મંજૂર કરવામાં આવ્યા છે. ગ્રામ પંચાયત ધોળીધારની પંચાયત બેઠક ઠરાવ નંબર એકથી ભવન માટે પ્લોટ નંબર સાત તથા પ્લોટ નંબર આઠ મંજૂર કરવામાં આવેલ. આજ દિન સુધી ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન બનાવવામાં આવ્યો નથી. તેને લઈ અનેક વખત અનેક જગ્યાએ રજૂઆત કરી કોઈ પણ જગ્યાએથી ન્યાય મળ્યો નથી. જેને લઈ આજરોજ જામકંડોરણા પોલીસ મથકે અનુસૂચિત જાતિના સમાજ જવાબદારો ઉપર ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા. ફરિયાદ ન નોંધે ત્યાં સુધી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. યોગ્ય ન્યાય નહીં મળે તો ગામ છોડી હિજરત કરવી અને ધર્મ પરિવર્તન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ અશોકભાઈ બાબુભાઈ બગડા, જામકંડોરણા તાલુકા અનુસૂચિત જાતિ સમાજ પ્રમુખ. આજે અમે ધોળીધાર ગામના જે બાબા સાહેબની પ્રતિમા ખંડિત કરવામાં આવી છે અને જે સાત નંબર ને આઠ નંબર પ્લોટ જે ફાળવેલો છે ગ્રામ પંચાયતે, એનો ઠરાવ થઈ ગયો છે. એને આપણે સાંસદ સભ્ય શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની ગ્રાન્ટ પણ મળી હતી, એનો વર્ક ઓર્ડર આવી ગયો હતો, પણ કામ ન કર્યું અને ગ્રાન્ટ પરત ગઈ અને ત્યાં રાધેકૃષ્ણ મંદિર બનાવવા માંગે છે.
જય ભીમ, નમો બુદ્ધાય. હું ચાવડા ભરતભાઈ જેઠાભાઈ, ગામ ધોળીધાર, તાલુકો જામકંડોરણા. આજે ધોળીધાર ગામથી અમે આજ પોલીસ સ્ટેશને જે અમારા ગામની અંદર અત્યાચાર હાલે છે એના માટે અમે એક ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ. બે હજાર તેર ચૌદમાં સ્વર્ગવાસી શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા તરફથી જે અમને સાત આઠ નંબરનો પ્લોટ આપેલ છે, એની માથે આજે આવારા તત્વોએ ગેરકાયદેસર ફેન્સિંગ અને મંદિર કરીને જે જગ્યાનું અમારું રોકાણ કરેલ હતું એના વિરુદ્ધ અમે આજે ફરિયાદ લઈને આવ્યા છીએ. અને અમારી કોઈ પણ પ્રકારની આજ છ મહિનાથી આ કોઈ જવાબ આપતા નથી. મામલતદાર, ટીડીઓ સાહેબ, ડેપ્યુટી કલેક્ટર, બરોબર, બધે અમે ફરિયાદ દાખલ કરેલી છે, પણ અમને કોઈ પ્રકારનો કાંઈ જવાબ મળતો નથી. આજે અમે ધારણા ઉપર જામકંડોરણા પોલીસ સ્ટેશને બેસવાના છીએ. આજે અમારા બધા પરિવારના સભ્યો અને અમને જે આંબેડકર ભવનની ગ્રાન્ટ આપી છે, જે આંબેડકર ભવનનો પ્લોટ આપ્યો છે, એની અમને સનદને હુકમ આપે ત્યાર પછી જ અહીંથી ઊભા થવાના છે, ત્યાં લગી ઊભા થવાના નથી. તે માટે અમે જામકંડોરણા પોલીસ સ્ટેશને અમારા પરિવાર સહિત બધા અમે ભેગા આવ્યા છે.
મારું નામ નટુભાઈ વૈષ્ણવ. આજરોજ ધોરાજી વોર્ડ નંબર નવની અંદર ફૂલફાક રશિયા એવં ઋણ સ્વીકાર કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં રમેશભાઈ ધડુક, પછી વીડી પટેલ, હર્ષુભાઈ ટોપિયા, વિમલભાઈ કોયાણી અને ધોરાજીના નવનિયુક્ત પ્રમુખ શ્રી સંગીતાબેન બારોટ, ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી, કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાળા અને ચૂંટાયેલા સભ્યો બધા હાજર રહેલા હતા અને વલ્લભકુળ પરિવાર પણ હાજર રહેલો હતો. એમની સાનિધ્યમાં આજે ફૂલફાગ રશિયા બહુ ભવ્યતા ભવ્યથી ભવ્ય રીતે ખેલવામાં આવેલો હતો અને જેમાં લોકોએ બહુ જ આનંદ પણ લીધેલો અને છેલ્લે પણ નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે.
Bureau report, S nine news, Porbandar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.